Praise the Lord. મિત્રો, આજે આપણે ગીતશાસ્ત્ર તેનો 63મો અધ્યાય અને તેની 5મી કલમમાંથી પ્રભુનું વચન જોવાના છે. વચન આ પ્રમાણે છે: મારા બિછાના પર તમે મને યાદ આવો છો અને હું રાતને પહોરે તમારું ધ્યાન ધરું છું ત્યારે. આ ગીતશાસ્ત્ર 63મો અધ્યાય તેની 5મી કલમ. મિત્રો, આ જે ગીતશાસ્ત્ર 63મો અધ્યાય છે, એ 63મો અધ્યાય એ દાઉદનું ગીત, કે જે ગીત જે એ યહૂદિયાના જે અરણ્યમાં હોય છે તે સમયે આ ગીત એ આપણે અહીંયા જોઈ શકીએ છીએ. ઘણા બધા સ્કોલર્સે બે એમના મત ધરાવે છે. પહેલો શમુએલ 23મો અધ્યાય કે જ્યારે શાઉલ એ દાઉદની પાછળ પડે છે અને દાઉદ પોતાનો પ્રાણ બચાવવા એ અરણ્યમાં હોય છે એ સમયનું, અથવા બીજો શમુએલ તેનો 15મો અધ્યાય કે જ્યારે દાઉદનો પુત્ર આબશાલોમ એ જ્યારે દાઉદની પાછળ પડે છે ત્યારે પોતાનો પ્રાણ બચાવવા એ દાઉદ એ અરણ્યમાં હોય છે તે સમયે આ ગીત એ ત્યાં આલેખવામાં આવે છે. આપણે એ જોઈ શકીએ છીએ. તો અરણ્યમાં છે અને એ સમયે એના જે હૃદયની જે વ્યથા છે, એના જે હૃદયમાં જે પીડા અને વેદના છે, એનું એ નિચોડ એ આ ગીતશાસ્ત્ર 63મો અધ્યાય. મિત્રો, આ ગીત એ વિલાપની જેમ શરૂ થાય છે, એ રુદનની જેમ એ એક પીડાની સાથે શરૂ થાય છે. તેમ છતાં આ ગીત એ દ્રઢ અપેક્ષાનું એ ગીત છે. એ પીડા, એ વેદના, એ પ્રશ્નો, એ મુશ્કેલીઓ છે, પણ એની સાથે દ્રઢ આશા અને દ્રઢ અપેક્ષા પણ આપણે આ ગીતમાં જોઈ શકીએ છીએ. અને આ ગીત ઈશ્વરના લોકોને મુશ્કેલીના સમયે આત્મવિશ્વાસ મેળવવામાં મદદ કરે છે અને તે વિશ્વાસ વ્યક્ત કરે છે કે ઈશ્વરની ભક્તિ કરવા માટે અરણ્યમાંથી પણ પાછા ફરી શકાય છે. એ ઉત્તેજન, એ ખાતરી એ આ ગીત ગીતશાસ્ત્ર 63મો અધ્યાય એ આપણને આપે છે. ભલે એ અરણ્યના સમય હોય, પણ એવા સમયે પણ આપણે ઈશ્વરને શોધીએ તો એવા સમયે પણ ઈશ્વર આપણને ફરીથી પુનઃસ્થાપિત એ કરી શકે છે. અને મિત્રો, મનુષ્યનો જે સર્વોચ્ચ જે લાહો છે, એના જીવનનો જે સર્વોચ્ચ લાહો છે એ છે કે એ એવા સમયે પણ ઈશ્વરની ભક્તિ માટે, એ ઈશ્વરના ભક્તિ કરવાને માટે એ સમૂહનો એ સહભાગી બને છે. એ એના જીવનનો સૌથી સર્વોચ્ચ એક લાહો છે કે એ સમયે ઈશ્વરની ભક્તિ કરી શકે. અને આ જે ભાવ છે એ આપણે આ જ ગીતમાં પહેલી કલમ, છઠ્ઠી કલમ અને આઠમી કલમ, એમાં એક શબ્દ છે એની મારફતે આપણે સમજી શકીએ છીએ. દાઉદ રાજા એક શબ્દ વાપરે છે, મારો આત્મા. અને આ ત્રણ વખત આ શબ્દો આપણે ગીતશાસ્ત્ર 63મા અધ્યાયમાં જોઈ શકીએ છીએ કે જે દ્વારા એ ઈશ્વરની ભક્તિ આરાધના એ દાઉદ રાજા એ કરે છે, આપણે ત્યાં જોઈ શકીએ છીએ. અને મિત્રો, ગીતશાસ્ત્ર 63મો અધ્યાય એના મુખ્યત્વે ત્રણ ભાગ છે. પહેલી કલમથી લઈને જે પાંચમી કલમનો જે ભાગ છે એ ઈશ્વરની હાજરી એ રાજા દાઉદ રાજા એ શોધે છે. બીજો જે ભાગ છે એ 6થી 8 કલમનો છે કે જેમાં ઈશ્વરના પરાક્રમને યાદ કરવામાં આવે છે. દાઉદ રાજા ઈશ્વરના પરાક્રમને યાદ કરે છે. અને 9થી 11 કલમ એ ઈશ્વરના જે ન્યાય ચુકાદા છે એની અપેક્ષા ત્યાં રાખવામાં આવે છે. અને 1થી 5 કલમ એ ઈશ્વરની હાજરી શોધે છે કે જેમાં વર્તમાન કાળની વાત લખેલી છે. 6થી 8 કલમમાં આપણે જોઈ શકીએ છીએ કે ઈશ્વરના પરાક્રમને યાદ કરવામાં આવે છે, ભૂતકાળની વાત ત્યાં આપણે જોઈ શકીએ છીએ. અને 9થી 11 કલમમાં ઈશ્વરના ન્યાયી ચુકાદાઓની વાત કરવામાં આવી છે, એની અપેક્ષા રાખવામાં આવે છે, ભવિષ્યકાળની વાત આપણે જોઈ શકીએ છીએ. અને મિત્રો, આ જે ગીતશાસ્ત્ર 63મો અધ્યાય છે એ 63મા અધ્યાયમાં આપણે જોઈએ કે દાઉદ એ અરણ્યમાં છે. ઘણી બધી પીડા વેદના સાથે એ અરણ્યમાં છે. ઘણા બધા જે હિંસક પ્રાણીઓ છે એ એની તરફ કદાચ હુમલો કરવા માટે એ લાગ જોતા હોય. અને એથી વિશેષ આપણે જોઈ શકીએ છીએ કે એનો પુત્ર આબશાલોમ કે જે એની પાછળ પડ્યો છે. તો આ બધી વિટંબણાઓથી દાઉદ રાજા એ ઘેરાયેલો છે, અરણ્યમાં છે. અને એવા સમયે પણ દાઉદ રાજા આપણે જોઈએ છે એ ઈશ્વરના સામર્થ્ય, ઈશ્વરના ગૌરવ અને ઈશ્વરના પવિત્ર સ્થાનને એ શોધે છે, એની તરફ દ્રષ્ટિ કરે છે, ઈશ્વરના સામર્થ્યને એ શોધે છે, ઈશ્વરની હાજરીને, ઈશ્વરના ગૌરવને એ શોધે છે. અને એટલા માટે તો આપણે જોઈ શકીએ છીએ ત્રીજી કલમમાં દાઉદ રાજા કહે છે, કેમ કે તમારી કૃપા જીવન કરતા ઉત્તમ છે. દાઉદ પોતાના જીવન કરતા ઈશ્વરની કૃપાને વિશેષ અગ્રિમતા આપે છે. એ કહે છે કે જીવન કરતા પણ તમારી કૃપા એ વિશેષ અને એ ઉત્તમ છે. અને મિત્રો, આ જ વાત આપણે જોઈએ તો નવા કરારમાં પ્રેરિત પાઉલ એ એફેસસના જે આગેવાનો છે અને જે વિદાયના સમયે પાઉલ એ વિદાયના સંદેશમાં બહુ જબરજસ્ત વાત કહે છે. પ્રેરિતોના કૃત્યો 20મો અધ્યાય 24મી કલમ, પણ હું મારો જીવ વાલો ગણીને તેની કંઈ પણ દરકાર કરતો નથી, એ માટે કે હું મારી દોડ અને ઈશ્વરની કૃપાની સુવાર્તાની સાક્ષી આપવાની જે સેવા પ્રભુ ઈસુ પાસેથી મને મળી છે તે હું પૂર્ણ કરું. પાઉલ કહે છે કે ભાઈ, મને જે સેવા, મને જે કાર્ય, મને જે તેડું સોંપેલું છે એ પૂરું કરવામાં હું મારા જીવની કંઈ પણ દરકાર રાખતો નથી, કંઈ પણ પરવા કરતો નથી. મારા માટે ઈશ્વરના હેતુ પૂરા કરવા, ઈશ્વરનું તેડામાં વૃદ્ધિ પામવી, એથી વિશેષ બીજું કશું નથી. મારો જીવ પણ નથી. ઈશ્વરની કૃપા, ઈશ્વરની કૃપા અને એને અગ્રિમતા સાથે એ પ્રેરિત પાઉલ ત્યાં આગળ વધે છે.
અને મિત્રો, એ જ પાઉલ ફિલિપીના પત્રમાં પહેલો અધ્યાય 21મી કલમ, કેમ કે મને જીવવું તે ખ્રિસ્ત અને મરવું તે લાભ. અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે એ પોતાના જીવની જરા પણ દરકાર કરતા નથી. અને દાઉદ એ પોતાના જીવન કરતા ઈશ્વરની કૃપા શ્રેષ્ઠ છે, ઉત્તમ છે, તે આપણે અહીંયા ગીતશાસ્ત્ર 63:3માં જોઈ શકીએ છીએ. અને મિત્રો, કદાચ આપણે આપણા જીવનમાં કોઈ પણ કટોકટી, મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે અને એ રાત્રિના સમયે આપણને બેચેની થાય છે, આપણે શાંતિથી ઊંઘી શકતા નથી, આપણે પૂરતો આરામ એ મેળવી શકતા નથી, એવા રાત્રિના સમયો કે જે સમયો આપણે બહુ જ બેચેનીમાં પસાર કરીએ છીએ, કદાચ કોઈ પણ પરિસ્થિતિ, પ્રશ્નો, સંકટો, નિષ્ફળતાથી આપણે ઘેરાયેલા છે. એ સમયે દાઉદ રાજા એ અબશાલોમ અને એના થકી જે કંઈ પણ પ્રહારો, હુમલાઓ એનાથી એ ઘેરાયેલા હતા. પણ આવા કોઈ પણ પરિસ્થિતિ, સંકટો, પ્રશ્નો, માંદગી, નિષ્ફળતા રૂપી અબશાલોમથી જો આપણે પણ એ ઘેરાયેલા હોઈએ, આપણી પાછળ એ લાગ્યા હોય, તો આ જે નિંદ્રાહીન સમય છે, આ જે રાત્રિનો બેચેન કરનારો જે સમય છે કે જે તમને અને મને શાંતિથી ઊંઘવા પણ દેતો નથી, એ સમય એ ઈશ્વરની હાજરીમાં જવાની તક આપણને આપે છે. એ સમય એ ઈશ્વરને વળગી રહેવાની તક તમને અને મને આપે છે. ગીતશાસ્ત્ર 63મો અધ્યાય તેની 8મી કલમ. અને એ સમય એ આપણે ઈશ્વરના હાથમાં આપણી જાતને મૂકીએ, આપણી જાતને ઈશ્વરના હાથમાં સોંપાઈએ, એ સમય આ રાતના પહોરનો છે કે જે સમયે આપણે પ્રભુની સમક્ષ શાંત થઈએ અને શાંત એ સમયમાં આપણે હૃદયો પ્રભુની સમક્ષ ખોલીએ, પ્રભુની સમક્ષ આપણી જાતોને ખુલ્લી કરીએ અને પ્રભુના હાથમાં આપણે સોંપાઈએ, એ આ રાતનો પહોરનો સમય છે. અને દાઉદ રાજા એ રાતના પહોરની એ જે સમય છે એ તક ઝડપી લે છે ઈશ્વરની પાસે જવામાં, એ તક ઝડપી લે છે ઈશ્વરની હાજરીમાં પરાક્રમનો અનુભવ કરવામાં, એ તક ઝડપી લે છે ઈશ્વરને વળગી રહેવાને માટે, અને એ તક ઝડપી લે છે કે ઈશ્વરના હાથમાં સુરક્ષિત રહેવાને માટેની એ તક દાઉદ રાજા ત્યાં ઝડપી લે છે. અને એ જ ગીતશાસ્ત્ર 63મો અધ્યાય દાઉદ રાજા કહે છે કે જાણે કે મજ્જા તથા મેદથી મારો આત્મા તૃપ્ત થશે. એ રાતના સમયે પ્રભુની હાજરીમાં જવાથી એમનો આત્મા એ સંતુષ્ટ થશે, એમનો આત્મા એ હર્ષિત હોઠોથી એ પ્રભુનું સ્તવન, પ્રભુની આરાધના કરશે, કારણ કે પ્રભુ એમના સહાયકારી થયા છે.
અને એ સમય દાઉદ રાજા એ રાતના પહોરના સમયમાં પ્રભુની પાંખો તળે એ આનંદ પામે છે, એ નવું બળ પામે છે, નવો જુસ્સો, નવું હિંમત, નવી તાજગી એ રાતના સમયે પ્રભુની પાંખોમાં એ સુરક્ષિત પોતાને એ ત્યાં માને છે. અને મિત્રો, આપણે પણ જો કોઈ આવા સમયોમાં હોય તો એ રાતનો સમય આપણા માટે તો એ તક છે કે એ આપણે ઈશ્વરની હાજરીમાં આપણે એ જઈએ. મિત્રો, પ્રશ્નો, પડકારો, ચિંતા, ડર, મુશ્કેલી, નિરાશા, તેમ છતાં એ રાતના પહોર, એ રાતનો સમય એ દાઉદ માટે ઈશ્વરની પાંખોની છાયામાં જવાનો એ સમય એ બની રહે છે. ઈશ્વરની પાંખો તળે સુરક્ષિત રહેવાનો એ સમય બની રહે છે અને ઈશ્વરના પરાક્રમ અને ઈશ્વરની હાજરીનો અનુભવ કરવાનો એ રાતનો સમય, એ રાતનો પહોર ત્યાં બની રહે છે. અને મિત્રો, આપણા માટે પણ એ જો કોઈ પણ પ્રકારના આપશાલોમાં આપણી પાછળ પડ્યા હોય, રાત્રે આપણે બેચેની અનુભવતા હોઈએ, પણ એ સમય જેમ દાઉદ રાજા એ સમયે ઈશ્વરની હજુરમાં જાય છે, તેમ આપણે પણ ઈશ્વરની હજુરમાં એ જવું જોઈએ. મિત્રો, બાઇબલમાં પહોર શબ્દ એ મોટાભાગે રાતને માટે વાપરવામાં આવે છે. રાતના માટે 4 પહોર હોય છે અને દિવસને માટે એ હોરા એ શબ્દ વાપરવામાં આવે છે. અને મિત્રો, આપણે જોઈએ છે કે અહીંયા રાતનો પહોર એ શબ્દ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે જે સમયે એ દાઉદ રાજા ઈશ્વરની આગળ મનન કરે, ઈશ્વરની આગળ એ ધ્યાન ધરે, ઈશ્વરની આગળ એ પ્રાર્થના કરે. અને મિત્રો, બાઇબલમાં જોઈએ તો પ્રભુ ઈસુ ખ્રિસ્ત પણ જ્યારે શિષ્યોની પસંદગી કરવાની હતી, આખી રાત એ પ્રાર્થનામાં ગાળે છે. આપણને એ પણ જાણીએ છે કે મૂસાનો દાખલો આપણને યાદ આવે છે. નિર્ગમનનો 14મો અધ્યાય 21મી કલમ, યહોવા દેવ મૂસા અને એ આખી ઇઝરાયલ પ્રજાને જ્યારે એ સમુદ્રના બે ભાગ કરે છે, કયો સમય? એ રાતનો સમય. અને ગિદિયોન એ મિદ્યાનીઓને એ રાત્રે એ હરાવે છે, કયો સમય? એ રાતનો સમય કે જ્યારે રાત્રે એ ઈશ્વરની દોરવણીએ પ્રાપ્ત કરે છે. ન્યાયાધીશનું પુસ્તક તેનો 7મો અધ્યાય. અને મિત્રો, પ્રેરિતોના કૃત્યો તેનો 16મો અધ્યાય તેની 25મી કલમ, મધરાતે પાઉલ તથા સિલાસ શું કરતા હતા? મધરાતે પાઉલ તથા સિલાસ એ પ્રાર્થના કરતા હતા તથા ઈશ્વરના સ્તોત્ર ગાતા હતા. અને એવા સમયે આપણે જોઈએ છે ધરતીકંપ થાય છે. અને એવા સમયે જ્યારે ધરતીકંપ થાય ત્યારે શું બને છે? સૌથી પહેલી બાબત, બંદીખાનાના પાયા હાલી જાય છે. બીજી બાબત, બધા બારણા ઉઘડી જાય છે. ત્રીજી બાબત, અને સર્વના બંધનો ત્યાં ખુલી જાય છે, છૂટી જાય છે. જ્યારે મિત્રો એ રાતના પહોરમાં આપણે ઈશ્વરની સમક્ષ આપણી જાતોને લાવીએ છીએ, આપણી જાતોને ખુલ્લી કરીએ છીએ અને આપણે ઈશ્વરની ભક્તિ આરાધના કરીએ છીએ, ત્યારે મિત્રો ઈશ્વરનું બળ, ઈશ્વરનું સામર્થ્ય આપણને પ્રાપ્ત થાય છે. આપણે ગમે તેવા બંધનોમાં હોઈએ, આપણે ગમે તેવા સાંકળોમાં બંધાયેલા હોઈએ, પણ દરેક બંધનો એ ખુલી જાય છે, એ છૂટી જાય છે, એ દરવાજા એ ઉઘડી જાય છે. નવી દિશા, નવો માર્ગ આપણે એ ઈશ્વરની મદદથી આપણે જાણી શકીએ છીએ, આપણે ઓળખી શકીએ છીએ. અને મિત્રો, જીવનના પડકારો અને ઘણા બધા સમયોમાં લાગે કે આપણો માર્ગ એ અંધકારરૂપ છે, કશું આપણને દિશા પ્રાપ્ત થતી નથી, ભટકી ગયેલા માલુમ પડીએ છીએ, બેચેન માલુમ પડીએ છીએ, ત્યારે ગીતશાસ્ત્ર, આ જ ગીતશાસ્ત્રી 119મા અધ્યાયની 11મી કલમ અને આગળનો ભાગ એ નોંધે છે, અંધકાર તો નિશ્ચય મને ઢાંકશે, ત્યારે રાત મારી આસપાસ અજવાળારૂપ થશે. દાઉદ કહે છે, અંધકાર તો નિશ્ચય મારી પર પ્રહાર કરતો રહેશે, મને ઢાંકતો જ રહેશે, પણ એવા સમયે જ્યારે હું રાતના સમયે, રાતના પહોરે ઈશ્વરની હજુરમાં આવીશ, ત્યારે એ રાત પણ મારે માટે અજવાળારૂપ થશે. અને મિત્રો, યર્મિયાના વિલાપનું જો પુસ્તક આપણે વાંચીએ, બીજો અધ્યાય 19મી કલમ, તું ઉઠીને રાતના પહેલા પહોરે મોટેથી પ્રાર્થના કર, પ્રભુની સમક્ષ તારું હૃદય પાણીની જેમ રેડ. યર્મિયાના વિલાપમાં એ લેખક કહે છે કે તું ઉઠીને રાતના પહોરે ઉઠીને તું મોટેથી પ્રાર્થના કર, તારું હૃદય તું ખુલ્લું કર. અને મિત્રો, આપણે કોઈ પણ પ્રકારના બંધનોમાં, સંકટોમાં, મુશ્કેલીમાં ઘેરાયેલા હોઈએ છે, એ રાત એ આપણને ઊંઘવા દેતી નથી, એ બેચેન કરી મૂકે છે. તો એ રાતના પહોરે જે કાર્ય અથવા જે બાબત દાઉદ રાજાએ કરી, એ જ બાબત મારે તમારે કરવાની જરૂર છે. આપણા બિછાના પર આપણે ઊભા થઈએ, ઘૂંટણે પડીએ, પ્રભુની સમક્ષ આપણી જાતોને ખાલી કરીએ, પ્રાર્થના સાથે નમીએ, પ્રાર્થના વડે આપણે ઈશ્વરની હજુરમાં આવીએ અને ચોક્કસ એ સ્તુતિ આરાધના સાથે આપણે ઈશ્વરની પાંખોની છાયામાં સુરક્ષિત સલામત રહી શકીશું. અને મિત્રો, એ રાતનો પહોર એ આપણા માટે ઈશ્વરની હાજરીમાં જવા માટેની તક છે. એ રાતનો પહોર ઈશ્વરની ઈચ્છા જાણવા માટેની એ તક છે. એ રાતનો પહોર ઈશ્વરને અને ઈશ્વરના ઈરાદાઓને વળગી રહેવા માટેની એ તક છે. એ રાતનો પહોર ઈશ્વરને પ્રાર્થના કરવાને માટે, ઈશ્વરની આરાધના કરવાને માટે, ઈશ્વરની સમક્ષ આપણું હૃદય ખુલ્લું કરવાને માટે અને ઈશ્વરની પાંખોમાં, એમની છાયામાં હર્ષિત થવાને માટે, આનંદિત થવાને માટે એ રાતનો એ સમય છે. જ્યારે પાઉલ અને સિલાસે એ રાત્રે પ્રાર્થના કરી, એ બંધનો એ ખુલી ગયા, એ છૂટી ગયા, દરવાજા ઉઘડી ગયા. આપણે પણ એવા કોઈ બંધનોમાં છે અથવા આપણી પાછળ પણ એવો કોઈ અબશાલોમ પડ્યો છે, તો એ રાતનો પહોર એ ઈશ્વરની હાજરીમાં જવા માટેની એ તક છે. એ તકને પ્રાર્થના વડે આપણે ઝડપી લઈએ અને પ્રભુ ચોક્કસ તેમની કૃપા આપણા સર્વ પર રાખશે. આ વચન દ્વારા પ્રભુ આપ સર્વને તેમની કૃપા અને આશીષ આપે. God bless you.